માતાજી મિત્રો, જો આ તારીખ બાર અગિયાર અને આપણે જીરું વાવવાની શરૂઆત કરી છે. જીરું વાવી છે. હવે આપણે જીરું વાવી દઈ. કાલ વાવવાનું હતું પણ ટ્રેક્ટર નવરું નહોતું એટલે હે ને આજ વાવી. તો જીરું આપણે કયું વાવી ને તમને હમણાં પેકિંગ દેખાડું. જીરો ચુમ્માલી શરૂઆત કરી છે. આ બાજુ એનબી કે ચણા થોડા ટાઈમ પહેલાં વાવી દીધા, એનબીને ઉગી ગયા, હાંકી નાખ્યા છે. આપણે આ જીરું વાવી. તો આપણે જીરામાં છે ને યુરો ચુમ્માલી ગ્રીન ફ્લાય એગ્રી સીડ્સનું છે, અમેરિકન અત્યાધુનિક ટેકનોલોજીનું, એ વાવી જીરામાં. ઓર નિધિ વાવ્યું હતું. ખાતરમાં છે એક આપણે ધનવાન મિક્સ કર્યું છે, બોરોન વીસ વીસ જીરો તેર આ ખાતર છે. બે મિક્સમાં જ આવવા દઈ. અને સાડા ચાર વીઘા જેવું વાવવાનું, સાડા ચાર વીઘા વાવી, ત્રણ કિલો વીઘે જીરું જાય છે. દિનેશ સરારિયાનું મૂનો હાકે છે, બરાબર. કાલ તો મારા બેટા હવે આવ્યા નતા ઈ કે નવરા નહીં આવેલા, આવું આવું કરીને આખો દી કાઢ નાખ્યો. આજ વારો સવારના પોરમાં લઈ લીધો છે. આમનો ક્યારેક આપણે વારો લઈ લઈશું, બરાબર. નવોક વાગ્યા છે, વાવેતર કરી નાખીને એટલે પાણી ચાલુ થાય, કારણ કે દિવસની લાઇટ છે. અને થોડો ઘણો સપોર્ટ તમારા ભાઈને કરતા રહો એટલે આપણે વ્લોગ બનાવવાનું ચાલુ રાખી, નકર આપણે યુટ્યુબ છોડવાનું વિચાર કરી કે યુટ્યુબ બંધ કરી દેવું, ખાલી ફેસબુક એક ચાલુ રાખવાની છે. રહ્યું છે. અને હવે આપણે બીજું ટ્રેક્ટર ધોરિયા નાખવા આવી ગયું છે. ધોરિયા બોરિયા નાખીને પાણી કરી દે ચાલુ, એટલે પછી આપણે ઉપાધિ નહીં. પછી આપણે ટૂર ઉપર ગમે નીકળવું હોય તો નીકળી શકીએ. વાવેતરની ઉપાધિ હોય, વાવેતર થઈ ગયા પછી ચિંતા નહીં હવે, સમજ્યા. પાણી વાયર રાખશે બાપા. આમાં બાપુ આ બાજુ ધોરિયા નિશાન કરે છે. જો બે કાંટા જેવું રહ્યું ને મોઈચમ બાકી રહી એટલે પૂરું. ડન. ધોરિયા નાખ દઈએ હવે, કમ્પ્લીટ થઈ ગયું. જો આવી ગયો છે ધોરિયા નાખવા. ધોરિયા કરી નાખી એટલે ધોરિયા થઈ જાય એટલે આપણે નવરા. ધોરિયા થાય છે. જો ઓલ બાજુ એક ટ્રેક્ટર જાય છે ને આ બાજુ ધોરિયા કરવાનું ચાલુ, બસ પાણી કરી દે ચાલુ. લાઇટ છે ને તો જેટલું પીવે એટલું પાણી કરી દે ચાલુ આપણે, એટલે પછી ઉપાધિ નહીં. પાણી ચાલુ કરી નાખીને એટલે ધોરિયા કમ્પ્લીટ નખાઈ ગયા છે. હવે પાણી ચાલુ કરવાનું છે. બાસાલીને એવું ઘરે પડ્યું, બાસાલીને એવું આપણે લઈ આવી અને હવે જઈશું આપણે હળવદ બિયારણ લેવા માટે રજકાનું. એટલે વ્લોગને અહીં કરી દે પૂરો. વ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરજો અને થોડો ઘણો સપોર્ટ દેખાડતા રહેજો, એટલે આપણા ડેલી વ્લોગ ચાલુ રહેશે. મળીએ નવા.